નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ. અમદાવાદના જીવરાજ પાર્કમાં ફ્લેટની સીડી ધરાશાયી, ફાયર વિભાગે 26 લોકોનું રેસ્ક્યુ કર્યું. મધુરમ ફ્લેટની સીડી ધરાશાયી થતા 4 ફ્લોરના લોકો પણ ફસાયા છે. ફાયર વિભાગનું હજુ પણ રેસ્ક્યુ ઓપરેશન જારી છે. ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ હજુ પ્રાપ્ત નથી થયા. અમદાવાદનો જીવરાજ પાર્કની ફ્લેટની સીડી ધરાશાયી થઈ છે. 26 લોકોનું રેસ્ક્યુ પણ ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તો દુર્ઘટનાના સમાચાર સામે આવી રહ્યા છે. જીવરાજ પાર્કમાં જ્યાં ફ્લેટની સીડી ધરાશાયી થઈ છે. મધુરમ ફ્લેટની સીડી ધરાશાયી થતા 4 ફ્લોરના લોકો પણ ફસાયા છે. ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન યથાવત છે. લોકોને બચાવવામાં આવી રહ્યા છે, રેસ્ક્યુ કરાઈ રહ્યું છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા માનસી જોડાયેલા છે. માનસી, દુર્ઘટનામાં કેટલા લોકો ફસાયા છે, કેવી રીતે તેનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે?
ચોક્કસથી ધ્રુવિશા, ખાસ કરીને વાત કરવામાં આવે તો ગઈકાલે જે રીતે અમદાવાદમાં ધોધમાર જે વરસાદ છે તે વરસાદ વરસી રહ્યો હતો, તેના જ કારણે એક અમદાવાદમાં એક જે ફ્લેટ છે તે જર્જરિત હતો અને તેની જે સીડીઓ છે તે તૂટી ગઈ હોવાની જે ઘટના છે, ગુજારી ઘટના તે સામે આવી હતી. દ્રશ્ય બતાવીશ આપને કે અમદાવાદના જીવરાજ પાર્ક ખાતે આવેલા મધુરમ ફ્લેટના આ જે દ્રશ્યો છે હાલ કે જે ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકાય છે હાલ કે કેવી જે દુર્ઘટના છે તે સામે આવી હતી. સદનસીબે કોઈ દુર્ઘટના ઘટી નથી, જાનહાનિ થઈ નથી, પરંતુ આ કેટલી ભયાનક હોઈ શકે, કારણ કે 4 માળના આ જે ફ્લેટ છે જે દ્રશ્યોમાં જોઈ શકાય છે, જેમાં ટોટલ 26 જેટલા જે લોકો છે તે આ ફ્લેટમાં રહેતા હતા અને તાત્કાલિક સવારે વહેલી સવારે એટલે કે 4, 4:30 વાગ્યાની આસપાસ આ જે સીડીઓ છે તે એક જ દમ તૂટી ગઈ હતી અને ત્યારબાદ તાત્કાલિક જે ફાયર વિભાગને તેની જાણ કરવામાં આવી હતી અને ફાયર વિભાગ તાત્કાલિક જે ઘટના સ્થળ છે ત્યાં આવી પહોંચ્યું હતું અને રેસ્ક્યુ ઓપરેશન જે છે તે ફાયર વિભાગ દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે 4 માળમાં ટોટલ 26 જેટલા લોકોનું સફળતાપૂર્વક જે રેસ્ક્યુ છે તે કરવામાં આવ્યું હતું. અમદાવાદના જીવરાજ પાર્કનો આ બનાવ છે કે હાલ જોઈ શકાય છે હાલ કે કેવી રીતે આજે જર્જરિત ફ્લેટ છે તે જોવા મળી રહ્યો છે. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર જે છે તે સામે આવ્યા નથી, પરંતુ કોઈ જાનહાનિ થશે તો જવાબદાર કોણ તે પણ અહીંયા મોટો પ્રશ્ન સામે આવી રહ્યો છે, કારણ કે કોર્પોરેશન દ્વારા કોઈ જ પ્રકારે સર્વેલન્સની જે કામગીરી છે તે કરવામાં આવી નથી રહી. આ જે દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે હાલ કે દુર્ઘટના બાદ કોર્પોરેશન દ્વારા કેવી રીતે જે બેરિકેડ્સ છે કે પછી પોસ્ટર છે તે લગાડવામાં આવ્યા છે જાહેર ચેતવણીના અને સાવધાન રહે લોકો, તેના જે પોસ્ટર છે તે લગાડવામાં આવ્યા છે. આપણી સાથે આ જે મધુરમ ફ્લેટ છે તેના કેટલાક સ્થાનિકો જોડાયા છે, આપણે તેમની સાથે વાત કરીશું. આપનું નામ?
કાજલ ઠાકોર.
કાજલબેન, આજે ઘટના ઘટી હતી, કેટલી ખતરનાક હતી, પ્રત્યક્ષી છો આપ, શું કહેશો? જે લોકો ફસાયા હતા તે લોકોના જીવ કેટલા તારવે ચોંટી ગયા હતા?
ઘટના તો બહુ જોરદાર હતી. અમને તો જ્યારે આમ ખબર પડી, અડધી મિનિટમાં આખી સીડી ઉપરથી લઈ નીચે પડી ગઈ. થોડીક વાર તો અમે બી ગયા, શું અમારી ઉપર બધું પડ્યું. પછી બહાર ભાગવા ગયા, પછી બધાને બૂમો કરી, બધું કીધું, ત્યારે ખબર પડી કે આખી સીડી નીચે જ પડી ગઈ છે. અને પછી ફાયર બ્રિગેડને ફોન કર્યો અને એ બધાએ આવીને 50 જેવા લોકોને બચાવ્યા છે.
બિલકુલથી, એટલે કે કેટલી ભયાનક ઘટના હતી, પ્રત્યક્ષી સાથે પણ આપણે વાત કરી. એટલે કોર્પોરેશન દ્વારા સર્વેલન્સની કામગીરી કરવામાં આવે, કારણ કે જો કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ તે અહીંયા મોટો પ્રશ્ન સામે આવી રહ્યો છે. જી.
જી માનસી, જોડાવા બદલ આભાર આપનો.